તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે. આ કઈ ડેમ છે એ તો અમને પણ નહીં ખબર કઈ ડેમ છે, પણ આવ્યા હે. અને તમારું સ્વાગત છે આજના આ વ્લોગમાં. એમ તો રોજનું સ્વાગત જ કરું, પણ કેટલું કરેલા, વ્લોગ બનાવે એટલા માટે કરવું પડે. તો આજે અમે રીલ બનાવવા આવ્યા છે. આ અમારે મનીષભાઈ છે. રીલો બનાવવા કરીને આવ્યા, પણ રીલો બનાવતા નહીં આવડતી. ડાયલોગ બોલી બોલી થાકી.
ભૂલી જવાય ને, સેટ નહીં હોતું કશું નહીં.
મેરે નહીં પડતો કે પછી શું કરવા? અને મિત્રો, તમે પણ અમારી જેમ પૈસા કમાવા માંગતા હોય, ગાડી બાડી ફેરવા માંગતા હોય, તો ભેણચોદો કામ કરો ને, શું તમારું થવાનું હે? કડિયા કામ કરો, મહેનત કરો તો આવશે ગાડી આડી. એમ ના રખડાય મારા કલેજા. અને મિત્રો, અમુક સાહેબો રહ્યા ને, એ અમને મારવાનો બહુ પ્રયત્ન કરે છે, પણ અમે તો રહ્યા બાપુ સ્કૂલે જ નહીં જતા. શું મારે અમને? રખડી જ ખાય, પણ સ્કૂલ નહીં જવાનું ને માર નહીં ખાવાનું. બસ બીજું થાય એ કરી લેવાનું. હા, બસ બીજું થાય એ જોઈ લેવાનું. બાપુ તો મોજમાં રહેવાના. બાય. મિત્રો, અમે આવી ગયા બજારમાં સ્ટિંગ લેવા માટે. બતાવી તમને. શું મિત્રો, તમે પણ અમારી જેમ આવા પૈસા કમાવા માંગો છો? તો ભેણચોદો કામ ધંધે જો, કંઈક કામ વામ કરો, નોકરિયા કામે જો, કંઈ એમ એમ પૈસા નહીં મળે. હું આવા વિડીયોના ચક્કરમાં રખડ્યા કરો હો? કામે જો નવરી. બસ.